દર્શક મિત્રો પ્રણામ. વિપુલભાઈ ચૌધરીએ પૂછેલા પ્રશ્નના સંદર્ભમાં હું બીજો એપિસોડ લઈ રહ્યો છું. એમાં ગુદાના મસ્સા આવી ગયા, ફિશર અને પાઇલ્સ આવી ગયું, ગુદાનો સોજો આવી ગયો, અસહ્ય વેદના આવી ગઈ, આંતરડું બહાર નીકળવાની તકલીફ હોય તો એ આવી ગઈ, અંદરના મસ્સા આવી ગયા, ફિશર આવી ગયું. એટલે ટૂંકમાં ભગંદર સિવાયના વિષયો આમાં કવર કર્યા છે. તો કાગળ પેન લઈને લખવું હોય તો લખી લો. સિમ્પલ સિમ્પલ પરંતુ ઘરગથ્થુ પ્રયોગ છે. આ વિષયમાં સૌએ ધ્યાન રાખવાનું કે સૌથી પહેલાં તો આ થાય જ કબજિયાતના કારણે અથવા ફાઇબર્સ ન ખાવાના કારણે અથવા લીસી વસ્તુઓ, ફાઇબર્સ વગરની વસ્તુઓ વધારે ખાવાના કારણે આ વિષય થતા હોય છે, ફિશર પાઇલ્સ થતા હોય છે. અથવા ગરમ તાસીરની આઇટમો વધારે પડતી ખાવાથી, દાખલા તરીકે વચ્ચે કોરોના કાળમાં લોકોએ આદુ, કાળા મરી, લવિંગ વગેરેના ઉકાળોનો ધૂમ ઉપયોગ કર્યો છે. તોય એમાંથી કેટલાય લોકોને પેલા રોગમાં તો ફાયદો થયો કોરોનામાં, પરંતુ આ કાળાનો સતત ત્રણથી ચાર મહિના ઉપયોગ કરવાથી કેટલાકે વરસ વરસ પીધું છે, એવા લોકોને પેટમાં ચાંદા પડ્યા છે, એટલે અલ્સર થયા છે, કેટલાયને ફિશર અને પાઇલ્સ થયા છે, કેટલાકનું પાચન જ ખાડે ગયું છે અને આખું શેડ્યુલ પેટના લીધે ડિસ્ટર્બ થઈ ગયું છે. મણિપુર અને સ્વાધિષ્ઠાન ચક્ર, મૂલાધાર ચક્ર એમના ડિસ્ટર્બ થયા છે, બગડી ગયા છે. મેં જે રીતે વાત કરી કે આટલા આટલા વિષયો એમાંથી કવર થાય, તો એમાં આધુનિક જમાનો છે, કેટલાક મીડિયાનો દુરુપયોગ પણ કરે છે, એમાંથી કેટલાક લોકો અવળું પણ શીખે છે. તો જે લોકો મીડિયા જગત પાસેથી અવળું શીખ્યા છે, ક્ષમા સાથે કહું છું કે એ લોકો જો ગુદામૈથુન કરતા હોય તો બંધ કરી દે. ગુદામૈથુનથી ગુદાની રિંગ ડિસ્ટર્બ થાય છે, ચીરા પડે છે, ફિશર કે પાઇલ્સ થવાના ચાન્સીસ હોય છે, ઇન્ફેક્શનના લીધે ફોલ્લીઓ થવાના પણ ચાન્સીસ હોય છે. પછી જે લોકોને ફિશર અને પાઇલ્સ થયા કરતા હોય, મોટાભાગે એ લોકો પાણીનો ઉપયોગ ઓછો કરતા હોય છે.
તો પાણીનો ભરપૂર ઉપયોગ કરજો. કેટલો ઉપયોગ કરવો એ તમે જ નક્કી કરજો, કારણ કે હું કહું છું સાતસો પચાસ ગ્રામ પાણી નાકથી બાષ્પીભવન થઈને ચોવીસ કલાકમાં ઉડી જાય છે. એકથી દોઢ લીટર પાણી પરસેવા દ્વારા કપડાં શોષી લે છે. દોઢ લીટર જેટલો, અંદાજે બે લીટર જેટલો પેશાબ થતો હોય છે. તો ત્રણથી સાડા લીટર, સાડા ત્રણ લીટર પાણી તો આમ જ ઉત્સર્જન થઈ જાય છે. તો કમસે કમ જેટલી જ આવક છે એટલી તો આવક રાખો, કારણ કે લોહીને લોહી તો જ પતલું રહેશે કે જ્યારે પાણીની આવક વધારે હશે. એવા સિટ્રસ ફૂડ લેશો તો પાણીનો ઉપયોગ વધારજો, ને તો પછી જતે દિવસે તમને લોહી પાતળું રાખવાની દવાઓ લેવાની નોબત આવશે. ભરપૂર પાણી પીવો. ગાજર અને પાલકનો રસ સવાર સાંજ પંચોતેર પંચોતેર ગ્રામ પીવાથી રાહત થાય છે. આમળા, બીટ અને ગાજરનો રસ પીવાથી પણ આવા સંજોગોમાં રાહત થાય છે. પંચોતેર પંચોતેર ગ્રામ ગાજર અને બીટનો પ્રયોગ કીધો, પરંતુ એમાં જો આમળાનો પણ પ્રયોગ ઉમેરશો તો વિટામિન સીની ઉણપના લીધે થનારા બધા પ્રોબ્લેમો પણ સોલ્વ થશે. આવા કિસ્સામાં બિયાવાળું જામફળ પણ ખાવું જોઈએ, બિયા ખાઈ જવા જોઈએ જામફળના. ગુદાને શિવાંબુ એટલે કે સ્વમૂત્રથી અથવા સ્વચ્છ ભૂજળથી દર બે ત્રણ કલાકે ધોવું જોઈએ. જે લોકોને મસ્સા બહાર આવ્યા હોય, ફિશર હોય, ચચરાટ થતો હોય, એવા લોકો માટેનો આ પ્રયોગ છે. કોઈ પણ સંજોગોમાં મળત્યાગના કુદરતી આવેગને રોકવાનું નહીં અને મળ ત્યાગ વખતે જરા પણ જોર કરવું જોઈએ નહીં, ને તો ઘણીવાર આખી ગુદા બહાર આવી જાય છે, દોઢ બે ઇંચ આંતરડું બહાર આવી જાય છે. પછી એવા કિસ્સામાં મોટા ભાગે ઓપરેશનથી જ મટતું હોય છે. નસીબદાર લોકોને મટતું પણ હોય છે, તો એનો થોડું ધ્યાન રાખવાનું. નહીં તો કેટલાક તો મુઠ્ઠીઓ બંધ કરીને એટલો બધો જોર આપે છે કે એમના નાકમાંથી પણ એવો અવાજ આવે છે. તો મિત્રો, આટલો બધો જોર કરશો એ હિતાવહ નથી. કેટલાય લોકો ગુદામાં આંગળી નાખે છે, આંગળી નાખીને મળને બહાર તરફ ખેંચે છે, પરંતુ આંગળી નાખવાની પરંપરા કાઢી નાખવી જોઈએ. એના બદલે સવારે નરણા કોઠે ચા કે દૂધમાં એક ચમચી દિવેલ નાખીને પોતાની તાસીર પ્રમાણે પી લેવું જોઈએ. રાત્રે પણ પી લેવું જોઈએ, તો મળ પ્રવૃત્તિ સોફ્ટ થશે.
તો નાના મોટા મિત્રો આવા ઉપચાર બતાવ્યા છે. નિશ્ચિત રૂપથી આ બધા જ ઉપચારો ફાયદા કરનારા છે, પણ દરેક જણે પોતે પોતાની પ્રકૃતિ પ્રમાણે આમાં આગળ વધવાનું છે અને યાદ રાખવાનું છે કે ભરપૂર ફ્રૂટ્સ ખાવાના છે, ભરપૂર સલાડ ખાવાનું છે. ડાયાબિટીસ હોય તો તો ફ્રૂટ્સ વધારે ખાવા જોઈએ. આવા સંજોગોમાં ઘઉંનો ઉપયોગ બંધ કરવો જોઈએ, દૂધનો ઉપયોગ બંધ કરવો જોઈએ. કપાલભાતી, આ રીતે અપાન મુદ્રામાં કપાલભાતી ઓછામાં ઓછી પાંચ મિનિટ તમારે કરવી જોઈએ. આ ક્રિયાથી પેટ ઉપર સમ્યક દબાણ આવે છે. તમારે વજ્રાસનનો પણ ઉપયોગ કરવો જોઈએ, વજ્રાસનમાં બેસવું જોઈએ અને ઉભડક પણ બેસવાનો અભ્યાસ રાખવો જોઈએ. જે રીતે ખેતોમાં કામ કરતા કેટલાક ગ્રામ્યજનો ઉભડક ઉભડક પોઝિશનમાં બેસે છે, એવી રીતે બેસવાનો આપણે અભ્યાસ રાખવો જોઈએ. અસ્તુ, વંદે માતરમ. આ સંવાદનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.